ભાવનગરનું મીની તાજમહેલ એટલે ગંગાદેરી, જેની સ્થાપના 1893માં મહારાજા તખ્તસિંહજીએ રાણી સાહેબાના અવસાન બાદ યાદમાં કરી હતી. 131 વર્ષ જૂની થયેલી આ ગંગાદેરીની હાલત કંઈક કફોડી બની ગઈ છે, એટલા માટે કે સરકારમાં બેઠેલા નેતાઓ અને વિભાગના અધિકારીઓ માત્ર વાતો કરે છે. વૃક્ષો ઉગી નીકળ્યા છે અને માર્બલો ઉખડી ગયા છે. ચારે તરફની દિવાલ પણ નીકળી ગઈ છે અને દબાણ પણ છે. ત્યારે ભાવનગરની પ્રિઝર્વેશન સોસાયટીને ઇન્ટેકના સભ્ય શું કહે છે, સાંભળો.
ભાવનગરનું બહુ જ મોટું ઘરેણું એટલે ગંગાદેરી, મીની તાજમહાલ કહેવામાં આવે છે, કે જે મહારાજા તખ્તસિંહજીએ, ભાવસિંહજીએ સરકારમાં આ વસ્તુ બની હતી. લગભગ 100 વર્ષથી જૂનું આ એક બહુ જ મોટું ગંગાજળિયા તળાવની વચ્ચોવચ્ચ ઓરિજિનલ માર્બલ રોકની બનેલી અદ્ભુત છે. એવું કહેવાય કે 100 વર્ષથી વધારે થાય એટલે પુરાતન ખાતું હેરિટેજ સોસાયટીમાં વ્યૂ જાય, એટલે ધીમે ધીમે કરતાં આ ભાવનગર કોર્પોરેશનમાં ન આવતા પુરાતન ખાતામાં આવે છે. ઘણી બધી નાની નાની વસ્તુઓનું રિપેરિંગ માગે છે. કેટલા બધા વૃક્ષો એની ઉપર ઉગી ગયા છે. આ એક નાનું વૃક્ષ પણ તમે એમાં તોડી નથી શકતા. જો આનું પ્રોપર તાત્કાલિક ધોરણે જો રિપેરિંગ કરવામાં ન આવે તો આ મૂળિયા ક્યાંક ને ક્યાંક અંદરનો માર્બલ તોડી નાખશે. ધીમે ધીમે કરતાં એક ખંડેર રૂપ બની જશે. ભાવનગર હેરિટેજ પ્રિઝર્વેશન સોસાયટી અને ઇન્ટેક, કે જે બ્રિજેશ્વરી કુમારી ગોહિલની અંડરમાં એના કોર્ડિનેશનમાં ચાલે છે, કે જેના અમે બધા સભ્યો છીએ, અમે ગાંધીનગર કન્ટિન્યુઅસ પત્ર વ્યવહાર કરીએ છીએ. લગભગ છેલ્લા 2 વર્ષથી અમારો પત્ર વ્યવહાર ચાલુ છે કે અમને આ બાબતની પરમિશન આપો કે જેથી અમે આમાં કંઈક રિપેરિંગ કરાવી શકીએ. ભાવનગર કોર્પોરેશનમાં પણ અમે આ ત્યારે એ લોકો એવો જવાબ આપ્યો કે ભાઈ, આ અમારી અંડરમાં નથી આવતું અને ગાંધીનગરની અંડરમાં આવે. જો આવી નાની નાની ધરોહર આપણે સાચવશું નહીં ને તો આપણી પછીની પેઢીને ચોક્કસ આ એક ઇતિહાસરૂપી પણ આપણને ફોટામાં જ ફક્ત જોવા મળશે. ખરેખર આ તો એક પર્યટક સ્થળ બને એવું છે જો તમે એને પ્રોપરલી મેન્ટેન કરો. આજુબાજુની દિવાલ તૂટી ગઈ છે, કેટલા બધા નીચેથી ગાબડા પડી ગયા છે. આટલો સરસ પુલ જે છે ગંગાદેરી ઉપર જવાનો, એ પુલની નીચે ગાબડા પડવા માંડ્યા છે. આજુબાજુમાં કેટલા બધા નાના નાના વૃક્ષો ગંગાદેરીમાંથી અંદર ઉગી ગયા છે, માર્બલ તૂટવા માંડ્યા છે. એટલે આનું તાત્કાલિક ધોરણે પ્રિઝર્વેશન અને પ્રિવેન્શન કરવું જ જોઈએ. અને મારી સરકારને ખૂબ મોટી અરજ નહીં પણ ખાતરી છે કે તાત્કાલિક ધોરણે આની પરમિશન આપો કે જેથી અને આનું રિપેરિંગ થઈ અને આ ધરોહરને આપણે બચાવી શકીએ.
ચૂંટણી ટાણે રાજકીય પક્ષોના નેતાઓ મહારાજાઓના નામ લે છે, પરંતુ મહારાજાઓની ધરોહર સામે એક દ્રષ્ટિ પણ સરકારમાં આવ્યા બાદ કરતા નથી. ગંગાદેરીની આજુબાજુમાં ગંદકી પણ જોવા મળે છે અને દબાણ પણ જોવા મળે છે. ગંગાદેરીની હાલત એટલી ખરાબ છે કે તેની પાછળના ભાગની જે રેલિંગની દિવાલ હતી એ પણ તૂટી ગઈ છે.
જોકે બીજી બાજુ લારીવાળાઓ પણ ત્યાં દબાણ કરીને બેઠા છે. એટલે કે દબાણમાં ફસાયેલી અને ખંડેર થતી જતી ગંગાદેરીને લઈને તંત્રના જવાબ પણ કંઈક ઉડાવ મળી રહ્યા છે. શું કહે છે મામલતદાર, સાંભળીએ.
આ બાબતે અમે સ્થળ મુલાકાત પ્રાંત સાહેબ શ્રી, આરએનબી છે, આરએનબીના જે એન્જિનિયર સાહેબો છે, કાર્યપાલક છે કે આસિસ્ટન્ટ છે, અમે સાથે સંયુક્ત ટીમ સાથે સ્થળ મુલાકાત લીધી અને તે અનુસંધાને આરએનબી વાળા જે છે કર્મચારી અધિકારી શ્રીઓએ એનું પ્લાન્ટ એસ્ટિમેટ બનાવી અને કલેક્ટર સાહેબ શ્રીને અને આયોજન વિભાગને સાદર કરશે અને મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબ શ્રીની કચેરીને પણ આજુબાજુનું જે કાંઈ છે પોતાને લાગુ પડતું સ્થળ સુધી જમીન એને પણ અમે અમારી કક્ષાએથી અને મૌખિક અને લેખિત પણ જણાવેલ છે. અને આ બાબતે જેમ બને તેમ સરકારશ્રી તરફથી કામગીરી હાથ ધરવામાં આવશે અને તાત્કાલિક પૂર્ણ કરવામાં આવશે.
બેદરકારીનું મીઠું ધીરું ધીરું ઝેર આપીને પૌરાણિક ધરોહરને સરકારી વિભાગ ક્યાંક ખતમ કરવા માંગતી હોય તેમ વર્તી રહી છે. વાતું થાય છે, આયોજન થાય છે, પરંતુ આગળ કશું થતું નથી. છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી ગંગાદેરીની આ હાલત છે. ETV Bharat, Bhavnagar.